ગોડાદરા પોલીસ મથક વિસ્તારમાં ફાયરિંગ કરી યુવાનો પર જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા પ્રિયંકા સોસાયટી વિભાગ પાંચથી કલાકુંજ સોસાયટી જતા રોડ પર ચિરાગ ગોડકિયા પર અમારા વિસ્તારમાં કેમ આવ્યો અને મારવા આવ્યો છે તેમ કહી ઝઘડો કરી તેને માર માર્યા બાદ ચિરાગ ગોકડિયા તરફ બંદૂક તાકી એક રાઉન્ડ ફાયરિંગ કરી પેટની જમણી બાજુમાં ઈજા પહોંચાડી આરોપીઓ ભાગી છૂટ્યા હતા. જે બનાવને લઈ Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત તથા ખાસ પોલીસ કમિશનર જામીર, નાયબ પોલીસ કમિશનર કાનન દેસાઈ, મદદનીશ પોલીસ કમિશનર જાડેજા તથા પીઆઈ એચ એસ આચાર્ય અને પીએસઆઈ એમ એસ મેવાડાની ટીમે તપાસ હાથ ધરી આરોપીઓ નિખિલ મહેન્દ્ર રાઠોડ, સાહિલ ભગવાન સાળુકે, શિવ રાહુલ ડોઢરે, અજય ઉર્ફે જુગલ સેજી અને વિકાસ ઉર્ફે શંભુ અશોક વાનખેડેને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યા.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક ત્રણસો સાતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે ભોગ બનનાર છે એ ભોગ બનનાર અને એના સાથીઓ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની બાઇકો સાથે ફરવા માટે નીકળ્યા હતા. પરંતુ જે આરોપી છે એ લોકો પોતાની સોસાયટીમાં બહાર નાકે બેસેલા હતા અને એ લોકોને એવો શક એમ ગયો કે આ લોકો જે સામેથી આવી રહ્યા છે એ અમને મારવા માટે આવી રહ્યા છે, અગાઉનો કદાચ કોઈ ઝઘડો હશે, એ ઝઘડાના શકવહેમ રાખીને આ લોકો અમને મારવા આવ્યા છે, અજાણ્યા ઈસમો, એ રીતનો શકવહેમ એ લોકોને લાગતા આરોપીઓએ ફરિયાદ જે ભોગ બનનાર છે, ફરિયાદી છે, એમના પર હુમલો કરેલ હતો. પરંતુ એકચ્યુઅલી જે ભોગ બનનાર છે એ ક્યારેય આરોપીઓને મળેલા હતા નહીં અને આરોપીઓ ઉપર હુમલો કરવા માટે પણ ન આવ્યા હતા. જે વાતની ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ક્લેરિટી મળેલ છે. છતાં પણ જે ઘટના બની છે અને આરોપીઓ જે હુમલો કર્યો છે એ બાબતે અમે ગુનો દાખલ કર્યો છે ત્રણસો સાતનો. જે આરોપીઓ છે એમની પાસેથી એક દેશી હાથ બનાવટની બંદૂક પણ મળી છે, એના વિરુદ્ધ એ પણ અમે ગુનો દાખલ કર્યો છે. અને જે આરોપી છે નિખિલ મહેન્દ્રભાઈ રાઠોડ, સાહિલ ભગવાનભાઈ સાળુંકે, શિવ રાહુલભાઈ ડોડરે, અજય ઉર્ફે જુગલ સંજુ અને વિકાસ, આ લોકોને અમે લોકો પોલીસે અટક કરેલી છે. અને બીજો એક આરોપી છે લકી, એને પણ એ માટેની અમારી ઇન્વેસ્ટિગેશન્સ ચાલુ છે અને તપાસ ચાલુ છે. એક ટીમ પણ અમારી એના માટે રવાના થયેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.